આવી જાઓ હવે. તો નમસ્કાર મિત્રો, ગુરુ કૃપા મોબાઈલ થરાની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. બરોબર, ઇન્સ્ટાગ્રામના વિડીયો જોઈને આવ્યા હોય બરાબર છે. આપણે તમને દરેક વસ્તુ ક્લિયર રીતે સમજાવીશું, બરાબર. ઇન્સ્ટાગ્રામની અંદર આટલો બધો લોંગ વિડીયો ન નાખે એટલે આપણે ડાયરેક્ટ યુટ્યુબમાં એન્ટ્રી મારી છે. કહેવાનો મતલબ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વસ્તુ તમને સમજાવું કે આપણે જો આ કોઈ સ્કેમ નથી અને આ કોઈ બનાવવાની સ્કીમ નથી, બરાબર. આપણે રામાધણી અને સદારામ બાપાના સાક્ષીએ વિડીયો બનાવી છે. રેડી? કોઈ બનાવવાની સ્કીમ નહીં, પહેલું જ કહું. જે બજાર ભાવની અંદર જે કોમ્બો ચાલતો હોય એવા કુલ આપણે કેટલા 357 સભ્યો લેવાના છે, રાઈટ? હવે 357 સભ્યો એક એક કરીને કોમ્બો ખરીદશે. બજારનો ભાવ જ લઈશું, વધારે નહીં. ગુરુકૃપા મોબાઈલને અને આપણે એને આપવાની છે મોબાઈલ તરફથી એક એક ટિકિટ, બરોબર? 357 ટિકિટો, બરાબર. પછી એનો આપણે ડ્રો કરીશું અને ડ્રો પણ સોશિયલ મીડિયામાં એટલે કે લાઈવ જ કરીશું. હવે અમુક લોકો એવું વિચારશે કે ભાઈ આ તો તમારા માણસો પણ તમે એડ કરી લો, એવું કંઈ નહીં થાય ભાઈ, બરાબર. બિલકુલ લાઈવ કરી અને ડ્રો કરીશું આપણે. અને જે પણ વિજેતા થશે એને રોકડ ઇનામ નહીં, પહેલું કહી દઉં, રોકડ ઇનામ નહીં મળે. આપણે સ્પ્લેન્ડર બાઇક દુકાન તરફથી પહેલથી જ નોંધાયેલું છે, એટલે ડાયરેક્ટ આપણે સ્પ્લેન્ડર બાઇક જ આપવાનું છે, બરોબર. અને આખું ફેમિલીનું આપણે ઇન્ટરવ્યૂ લઈશું, કોણ જીત્યું, બરાબર, બધું તમને બતાવીશું. અને કેટલા સભ્યો પૂરતી છે? 357 સભ્યો, રાઈટ? તો ફટોફટ મુલાકાત લઈ લેજો. અને બીજી વાત કે ખોટી રીતે ફોન ન કરતા, કારણ કે કોમ્બો એવી વસ્તુ છે કે ઓનલાઈન તો લેવાય ના, બરાબર, ઓનલાઈન તો ખરીદવાય ના. ડાયરેક્ટ આપણે રૂબરૂ આવીને બધી હજી ખબર ન પડે તો દુકાને આવીને એકવાર જરૂરથી પૂછી જજો. આપણે કોન્ટેક્ટ નંબર તમને આપીશું. અને બાકી જો ખાલી પૂછપરછ માટે ફોન ન કરતા. અને ઓની સાથે સાથે એક બીજી પણ ઓફર છે, ચાલુ રહેજો વિડીયોની અંદર. કોમ્બો વાળી આપણે ગીવ અવે પછી સાથે સાથે બે ગીવ અવે ચાલુ છે, રાઈટ? બધી વસ્તુ સમજાઈ નાખું. ધારો કે પહેલાં તો જો કોઈ પણ મોબાઈલ ખરીદશો એટલે બટન વાળોથી લઈને Intex, Oppo, Tecno, iPhone, Samsung દરેક બ્રાન્ડેડ મોબાઈલ મળી જશે ગુરુ કૃપા મોબાઈલની અંદર. એ પણ જે બજાર કિંમત ચાલતી હોય એ જ, એનાથી એક રૂપિયો પણ વધારે લેવામાં નહીં આવે. બજાજ ફાઇનાન્સ પણ થઈ જશે. જો હવે આમાં કુલ આપણે 500 સભ્યો એટલે કે 557, એક એક કરીને 557 મોબાઈલ ખરીદશે, બરાબર? મેં કીધું એ બજાર કિંમતના. અને આપણે એને એક બિલકુલ ફ્રીમાં એક એક કૂપન આપવાની છે, રાઈટ? અને એ કૂપન પછી આપણે એક નાનકડો લાઈવ ડ્રો કરવાનો છે. હવે ડ્રો આપણે તમારી સાથે જ એટલે લાઈવ કરીને જ કરીશું. બાકી તમે અમુક લોકોના શું નેગેટિવ વિચારો હોય કે આ તો તમારા લોકો પણ તમે ઊભા કરી દો, ભાઈ એવું નહીં થાય. આ રામા ધણીની અને આ સદારામ બાપાની સાક્ષીએ કહું છું, બરાબર, એવું નહીં થાય. અને જે પણ વિજેતા થશે એને આપણે આખી ફેમિલીનું ઇન્ટરવ્યૂ લઈશું, બરાબર, બધું તમને જાહેર કરીશું, રાઈટ? આ કોઈ બનાવવાની કે આ સ્કેમ નથી, લૂંટવાની સ્કીમ નથી, રાઈટ? આ વસ્તુ અમારા અમુક શેઠને કારણ હતું કે ગીવ અવે કરવું છે, બરાબર. ઘણા ટાઈમથી શેઠ કેટલા વર્ષથી ધંધો કરો છો?
18 વર્ષથી.
બરાબર, 18 વર્ષથી આ લાઈનમાં છે. ઘણું બધું કસ્ટમરે નોમ આપ્યું, ઘણું બધું છે. અને આ વખતે શેઠને એવો વિચાર આવ્યો કે 2.5 લાખનું બિલકુલ ફ્રી ગીવ અવે કરવાનું છે, રાઈટ? હવે આપણે 557 સભ્યો આપણે ડ્રો કરીશું અને ડ્રોમાં જે પણ જીતશે પહેલા નંબરને સ્પ્લેન્ડર બાઇક આપીશું, બરાબર? કોઈ કેશ પૈસા નહીં મળે હો, બાઇક જ આપવાનું.
બાઇક જ આપવાનું આપણે.
બીજા નંબરને 200 ગ્રામ ચાંદી.
ચાંદી જ આપવાની.
એને ચાંદી જ આપવાની છે, રાઈટ? અને ત્રીજા 3થી અને 12 નંબર, એટલે કે કુલ 10 સાયકલો આપવાની.
સ્પોટ.
સ્પોર્ટની એ પણ, બરાબર? તો અવશ્ય મુલાકાત લઈ લેજો અને જો વસ્તુ હજી ખબર ન પડે તો રૂબરૂ આવીને મુલાકાત લઈ લેજો. બાકી આ કોઈ સ્કેમ નહીં કે આ બનાવવાની સ્કીમ નથી, બરાબર? આ રિયલ વસ્તુ ગીવ હવે બિલકુલ ફ્રીમાં જ છે, રાઈટ? તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાકી મળીએ. જય માતાજી.